નવરાત્રીની ધરકી મંડળો દ્વારા તૈયારીઓ તેમજ સુરક્ષાની વ્યવસ્થા ના છે કે એસપી ડોક્ટર રવિ મોહન સૈની દ્વારા ગરબી ગ્રાઉન્ડની મુલાકાત લીધેલ ગરબી મંડળના આયોજકોને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ આવનાર 22 સપ્ટેમ્બર થી જે નવરાત્રીના આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યા છે આના ભાગરૂપે આજે સિનિયર ઓફિસરો દ્વારા જામનગર જિલ્લામાં તમામ નવરાત્રી આયોજકો સાથે એક મીટિંગ અને સ્થળ વિઝિટ કરવામાં આવી રહી છે જેમાં ટ્રાફિકના મુદ્દાઓથી લઈને આયોજન સીસીટીવી ઓર સુરક્ષિત માહોલમાં આયોજન થાય આ રીતે તમામ આયોજન અને વ્યવસ્થા જોવામાં આવી રહી છે જે પણ રૂલ્સ છે આ બાબત આયોજકોને પણ સમજ કરવામાં આવી રહી છે ઓર તમામ પોલીસના સિનિયર અધિકારીઓથી લઈને સી ટીમ્સ ત્યાં ચોક્કસ બંદોબસ્ત રાખવામાં આવશે અને કોઈ પણ મુશ્કેલી થાય તો સો નંબર ઉપર એકસો બાર નંબર પણ પોલીસને જાણ કરી શકે છે યસ દરેક જગ્યા દરેક પોલીસ સ્ટેશનમાં શી ટીમ્સની અલગ અલગ ટુકડીઓ બનાવવામાં આવી છે જે ખાનગી ડ્રેસમાં પણ રહેશે અને યુનિફોર્મમાં પણ પોલીસ પેટ્રોલિંગ રાખશે અને અમારી બોડી ઓન કેમેરાઝ સાથે પણ ટીમ રહેશે અને કોઈ પણ અસામાજિક તત્વ આ રીતે માહોલ ન બિગાડે એને પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે